નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદની ગરબાડા પોલીસે ચાંપતી નજર રાખતા મોટરસાયકલો ઉપર નશાકારક પ્રવાહીની હેરાફેરી કરનાર ચાર ઇસમોને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. દાહોદના ગરબાડા નજીકના અંતરિયાળ વિસ્તારોમાંથી પોલીસની આંખમાં ધૂળ ઝોંકીને મધ્યપ્રદેશથી તાડીનો જથ્થો ગુજરાતમાં ઘુસાડવામાં આવે છે, ત્યારે ગરબાડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ જે એલ પટેલ સહિત પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મધ્યપ્રદેશમાંથી મોટરસાયકલો ઉપર ગુજરાતમાં નશીલી તાડીના હેરાફેરી કરનાર ચાર ઈસમો મીનાક્યાર, ચંદલાલ, ઝરી તથા ગાંગરડા ગામેથી ઝડપી પાડ્યા છે. પોલીસે ઝડપાયેલા ચાર ઇસમો પાસેથી ત્રણ મોટરસાયકલો તથા બેતાળીસ લીટર તાડી કબજે કરી તેઓના વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Report, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.